એસએમસીની ટીમે 15 દિવસમાં ચોથી વખત કચ્છની ભાગોળે દરોડો પાડ્યો છે. માળિયા જામનગર નેશનલ હાઈવે પર ટ્રકમાં ભૂસાની આડમાં લઈ જવાતો દારૂ પકડી પાડી કુલ રૂપિયા 1 કરોડ 15 લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને જે નાસી છૂટ્યા છે આરોપી, તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સમગ્ર દરોડો એસએમસીના પીએસઆઈ ગલચર અને તેની ટીમ દ્વારા પાડવામાં આવ્યો છે. એસએમસીની ટીમે ફરી એક વખત, ત્રીજી વખત મોટો દરોડો પાડ્યો છે. કચ્છના ભાગોળે માળિયા જામનગર હાઈવે પર દરોડો પાડી ભૂસાની આડમાં ટ્રકમાં ભરીને લઈ જવાતો દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. કુલ મળીને 92,69,000ની કિંમતનો દારૂને મુદ્દામાલ કબજે કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર દરોડો એસએમસીના પીએસઆઈ ગલચર અને તેની ટીમ દ્વારા પાડવામાં આવ્યો હતો. ચોક્કસ બાતમીના આધારે આ દરોડો પાડવામાં આવ્યો હતો. માળિયા જામનગર હાઈવે પર ભૂસાની આડમાં ટ્રકમાં ભરીને લઈ જવાતો દેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂ બોટલ નંગ 7213, કિંમત રૂપિયા 92,69,000નો દારૂ કબજે કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂ, ટ્રક, ભૂસાની બેગ અને મોબાઈલ સહિત કુલ મુદ્દામાલ રૂપિયા 1,15,69,550 થાય છે, જે કબજે કરી ભાવેશ નાથા મોરી, લીલા ટપુ મોરીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ માલ અરજણ કોડિયાર, ભરત ઉર્ફે જીગો કોડિયાર સહિતના લોકોએ મંગાવ્યો હતો, તે ફરાર છે, તેમની શોધખોળ કરવામાં આવી છે. સમગ્ર દરોડો એસએમસીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગલચર અને તેની ટીમ દ્વારા પાડવામાં આવ્યો છે.